માં આપનું હાર્દિક સ્વાગત છે. આપ આજરોજ અમારી ટીમ અહીં ડૉક્ટર, આપનું નામ જણાવશો છે?
ડૉક્ટર નિપુણભાઈ બુદ્ધ.
અચ્છા, આપ હોમિયોપેથિક ડૉક્ટર પાસે અમે આવેલા છે. હોમિયોપેથિકની શું શું સારવાર થાય અને એના ફાયદા કેટલા એ અમે જાણવા આવ્યા છે. ડૉક્ટર સાહેબ, આપણા જે હોમિયોપેથિકની સારવાર કરો છો તો હોમિયોપેથિકમાં શું એવા ગુણ છે કે તમે હોમિયોપેથિક વિશે આ બધું ચાલુ કર્યું છે જે જણાવશો?
જી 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 જી, નમસ્કાર. મારું નામ ડૉક્ટર નિપુણભાઈ બુદ્ધ. હું છેલ્લા 5 વર્ષથી હોમિયોપેથી પ્રેક્ટિસ કરું છું અને છેલ્લા 20 વર્ષથી ડૉક્ટર છું. આ હોમિયોપેથી વિશે માહિતી આપું તો આ લેટેસ્ટ સાયન્સ છે, છેલ્લા 200 વર્ષ જૂનું સાયન્સ છે અને જર્મન પદ્ધતિ દ્વારા ડૉક્ટર સેમ્યુઅલ હનીમાન સાહેબની આ શોધ છે. 1796માં એમને શોધ કરેલી છે અને ખૂબ જ સારી સિસ્ટમ છે. આ ઓલ્ટરનેટિવ થેરાપીમાં આવે છે. ઓલ્ટરનેટિવ થેરાપી એટલે આયુષ મંત્રાલય. આયુષ મંત્રાલયમાં 5 પદ્ધતિ, જેમાં આયુર્વેદિક, યુનાની, સિદ્ધા, આપણી નેચરોપેથી અને હોમિયોપેથી, આ 5 પદ્ધતિનો સમાવેશ થાય છે, જેમાંની એક હોમિયોપેથી છે. હોમિયોપેથી એક ઓલ્ટરનેટિવ થેરાપી છે અને ઓલ્ટરનેટિવ થેરાપી એટલે શું કે જ્યારે એલોપેથિકથી કંટાળેલું વ્યક્તિ આ થાકી જાય છે તો એને એક આપણે ઓલ્ટરનેટ એટલે એને આપણે કહી શકીએ કે એના ઉપલબ્ધ બીજી સારવારોમાં હોમિયોપેથીનું એક સ્થાન છે, બરાબર. હોમિયોપેથી એટલે ખૂબ જ સૂક્ષ્મ એક પદાર્થ છે જેનો કોઈ જાતનો કેમિકલ કન્ટેન્ટ હોતો નથી અને બિલકુલ સાઈડ ઇફેક્ટ હોતી નથી. એટલે હોમિયોપેથી એકદમ સેફ છે. અમારે ત્યાં બધી જ જાતના પેશન્ટ આવે છે, જેમાં પેટના દુખાવા હોય, હાડકાના સાંધાના દુખાવા હોય છે, ચામડીના દર્દ આવે છે, બધા સોરિયાસિસ હોય, એક્ઝિમા હોય છે, પછી ચામડીમાં ફેસના ટ્રીટમેન્ટ અમે કરીએ છીએ, પિમ્પલ હોય છે, પછી આ દાદર આવે છે, હેરની બધી ટ્રીટમેન્ટ કરીએ છીએ, જેમાં ખરે વાળ ખરતા હોય, જેમ કે ઉંદરી છે. તો આ બધી ટ્રીટમેન્ટમાં હોમિયોપેથી ખૂબ જ એકદમ કારગર છે અને સફળ એમાં રિઝલ્ટ મળે છે, જેનો ખુદ મેં અનુભવ મારા પેશન્ટમાં કરેલો છે. એટલે આજે સલાહ ખાસ તો એટલી આપું છું કે જે આપણે એલોપેથિક દવાઓ લઈએ છીએ તેનું ખૂબ નુકસાન થાય છે, જેના આપણને કિડની ઉપર કે હાર્ટ ઉપર કે એની ઉપર અસર આવે છે.
જી જી
લાંબા ગાળા માટે જ્યારે લેવાની હોય તો એને આપણે આયુષ મંત્રાલય દ્વારા જે પદ્ધતિઓ આપણે નક્કી થઈ છે એમાં હોમિયોપેથી સૌથી ઉત્તમ છે, તો એમાં પણ આપણે એને સમાવેશ લઈ અને પેશન્ટને આપણી તરફ લેવો જોઈએ.
જી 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 ઓકે.
જી
અને આજે આ હોમિયોપેથિકની દવા એક સમાન જ આવે છે, તો આપને કેવી રીતે જાણકારી મળે કે આ તો આ મેડિસિન આની છે, આ મેડિસિન આની.
જી હોમિયોપેથીમાં કુલ 2500થી લઈને 3000 સુધીની દવાઓની વેરિયસ રેન્જ છે. એ રેન્જ એટલે શું છે કે જેમ કે કોઈ લીમડાનું પાન છે તો એમાંથી પણ દવા બને છે, બરોબર? તો કોઈ નોનવેજ આઈટમ છે તો એમાંથી પણ આ હોમિયોપેથિક દવાઓ બનતી હોય છે, પણ એનો ખૂબ જ સૂક્ષ્મ ભાગ, એટલે લાઇક ક્યોર્સ લાઇકની પદ્ધતિ. લાઇક ક્યોર લાઇક એટલે શું? સમાન જેવો દર્દ છે એવો જ દર્દ આ દવા ઊભો કરશે, એના દ્વારા આને ટ્રીટમેન્ટ મળે છે. આ જડમૂળથી કાઢનારી એક પદ્ધતિ છે અને આ જ્યારે કોઈ પણ દર્દી લાંબા ગાળાથી પીડાતો હોય, હેરાન થતો હોય, તો એને આ સિસ્ટમમાં આવીને ખૂબ સરસ ફાયદો થાય છે. આજીવન એને આ દર્દમાંથી મુક્તિ મળે છે.
આપ શ્રી પેશન્ટને શું સંદેશો આપવા માંગો હોમિયોપેથિક વિશે?
હોમિયોપેથી હું છેલ્લા 20 વર્ષથી આમાં સંકળાયેલો છું અને મેં જોયું છે ત્યાં સુધી આની કોઈ આડઅસર હોતી નથી. એટલે હોમિયોપેથી સિસ્ટમ અપનાવવી જોઈએ. જેટલું મેક્સિમમ તમે એલોપેથી મૂકીને હોમિયોપેથીમાં આવો છો તો એ તમારા ફાયદા માટે છે. તમારા શરીરને તમે નુકસાન નથી પહોંચાડતા. હું કોઈ સિસ્ટમની વિરુદ્ધ વાત નથી કરતો, પણ એલોપેથી પણ ક્યારેક જરૂરી બની રહે છે ઇમરજન્સીમાં, પણ લોંગ ટર્મ ટ્રીટમેન્ટ હોય તો એમાં હોમિયોપેથી અચૂકપણે મારી સલાહ એવી છે કે તમે હોમિયોપેથીને સ્વીકાર કરો અને એનાથી આપને ઘણા બધા ફાયદા છે. આપ સ્વસ્થ રહો અને સુરક્ષિત રહો એવી શુભકામના.
નમસ્કાર.